ગુડ મોર્નિંગ, નમસ્કાર, કેમ છો મિત્રો? હવે આજે છે આપણે આઈટમ, તો આઈટમ નથી ક્યાં મેળો થાય એ ભાવનગરની અંદર હું તમને લઈ જાઉં છું. તો તમે જોતા રહ્યો વિડીયો, અને આપણો વિડીયો તમને ગમતો હોય ને તો મારા ભાઈ આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડ ફેમિલી સાથે આ વિડીયો શેર કરો, જેથી કરીને જે કોઈ ન આવી શકતા હોય ઘર બેઠા આપણા વિડીયોના માધ્યમથી દર્શન કરી શકે અને મેળાનો આનંદ પણ લઈ શકે. તો ચાલો મળીએ આપણે ત્યાં પહોંચીએ. આ ભરતભાઈ આવી ગયા છે, તો એને લઈને જાશું આપણે. હાલો,
રામ.
મેળાની હવે શરૂઆત થઈ ગઈ છે, તમે જોઈ શકો છો પબ્લિક કેવું છે. ટાઈમ થયો છે અત્યારે 2 ઉપર થઈ ગયું છે, 2:10 થઈ છે. હા, પબ્લિક તમે જોઈ શકો. આ રમકડાને ને એવું બધી વસ્તુ અહીંયા આગળ છે, તમારે ખરીદી કરવી હોય છે એ આપણને ખ્યાલ નથી. તો આ લોકેશનની વાત કરવી આપણે, તો આ આજે આઈટમ છે અને આ જગ્યા અત્યારે હું તમને લઈને આવ્યો છું એ જગ્યાનું નામ છે રૂવાપરી, અને અહીંયા રૂવાપરી માનું મંદિર પણ છે. તો હવે હું તમને લઈ જઈશ અંદર, રૂવાપરી માના દર્શન પણ કરાવીશ, કેમ કે આજે આટલું બધું ટ્રાફિક છે નહીં, આપણે બપોરના ટાઈમમાં આવ્યા છીએ. જો થોડાક મોડા આવ્યા હોત તો સાંજનો સમય થઈ ગયો તો પબ્લિક ફૂલ જામી જાત, તો પછી તમને દર્શન અંદર મંદિરના હું ન કરાવી શકે. પણ અત્યારે ટ્રાફિક ઓછું હોવાના કારણે તમને હું દર્શન પણ કરાવી દઈશ અને મારી સાથે તમે લોકો દર્શન પણ કરશો. તો ચાલો હવે જુઓ કેવું પબ્લિક છે અને કેવો મેળો છે. આ ટ્રાફિક નથી એટલું બધું, અને વરસાદની હિસાબે શું છે આ રમકડાવાળાએ ઘણું ઢાંકી પણ દીધું છે. અહીંયા આગળ આવો તો 2-5 રૂપિયાના સિક્કા હોય તો એક એક સિક્કો નાખતા જાઓ. અને આ મિત્રો છે રૂવાપરી માનું મંદિર, તે બહારની સાઈડમાંથી હું તમને બતાવું છું. તો અંદર જઈને આપણે દર્શન કરશું. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ રૂવાપરી માના મંદિરે, અને મંદિરનો ગેટ આ રીતનો છે, તમે જોઈ શકો છો. અત્યારે મંદિર નવું પણ બની ગયું છે અને જગ્યા પણ મસ્ત થઈ ગઈ છે.
તો ચાલો અંદર જઈએ. આ રૂવાપરી માનો મંદિરનો ગેટ છે અને હવે આપણે અંદરની તરફ જાશું અને હું તમને સંપૂર્ણ દર્શન કરાવીશ. અહીંયાથી ફૂલ ને હાર છે, શ્રીફળ છે, એ તમારે લેવું હોય તો તમે લઈ અને માતાજીને ચડાવી શકો છો પ્રસાદી પેટે. મસ્ત માંડવો ને એવું બધું નાખેલું છે, આ તમે જોઈ શકો છો. આ રીતનું મંદિર છે. આ મંદિર છે મા કાળી માનું. અહીંયા છે શીતળામાનું મંદિર. આવડા મંદિર છે રાધા કૃષ્ણનું અને મસ્ત રાધા કૃષ્ણને હિંડોળા ઝુલાવ છે. આ મંદિર છે રાંદલમાનું. મંદિરની આ છે મંદિર અંદરની સાઈડમાંથી. અને મંદિરની અંદર આપણે તમને દર્શન ન કરાય, કેમ કે આપણને પૂજારીએ ના પાડી હતી કે મંદિરની અંદર વિડીયો ન લેતા, જેથી કરીને શું કારણ હોય એ આપણને નથી ખબર. પણ પહેલાં આવું હતું નહીં, પણ અત્યારે છે તો આપણને ના પાડી છે એટલે આપણે વિડીયો બનાવ્યો નથી અને તમને માતાજીના દર્શન નથી કરાય એની માટે સોરી. કેમ કે મેં પહેલાં એવું કીધું હતું હું તમને કરાવીશ, પણ ન કરાવી શક્યો એની માટે. બાળકો માટે રમવા માટેનું છે, 10-20 રૂપિયા લે કદાચ. તો તમે થોડાક ત્યાંથી આ મંદિર છે, મંદિરથી આ ગલીમાંથી તમે આવશો એટલે અહીંયા આગળ તમને જનરલી બધી વસ્તુ ખાવા પીવા માટેની ટોટલ આઈટમ અહીંયા મળી જશે. કેમ કે ખાવા પીવાના સ્ટોલ બધા અહીંયા આગળ લાગેલા છે, તમે જોઈ શકો છો. મકાઈની છે, આપણે લેવી છે મકાઈ? હાલો હાલો, અમે મકાઈ ટેસ્ટ કરશું આપણે.
લઈ લો, હાલો. આપણે સેલ્ફ સર્વિસ છે. આ એક મકાઈ લીધી છે. નહીં, આપું છૂટા. તો ભરતભાઈ આપણે મકાઈ લીધી છે, 10 રૂપિયાની મકાઈ આવી છે. અને એની અંદર આ લીંબુ છે અને આમાં હંચળ ને એવું બધી વસ્તુ મિક્સ છે, એ આને લગાવશે એટલે એનો ટેસ્ટ થોડોક વધી જાય. તો અહીંયા ખાવા પીવા માટે બધી વસ્તુ મળે છે, તમારે લેવી હોય તો તમે લઈ શકો છો, બરોબર છે. અને આપણા ભરતભાઈએ લીધી છે મકાઈ, કેવી છે બતાવો.
એક બટ પેજી નહીં ગયો હજી. ગરમ લાગી.
અને ગરમ એને એટલી લાગે છે ને કે ખાઈ નથી શકતા તાત્કાલિક.
પાણીપુરી ઉલાર.
હા, હવે પાણીપુરી નકર ટેસ્ટ મારશે.
અરે પાણીપુરી ઉલાર, પાણીપુરી ઉલાર.
અહીંથી સિંગ બિંગ લેવી હોય તો સિંગ બિંગ લઈ લેવી.
હા, પાણી આપું.
તો આપણે અહીંયા પાણીપુરી લઈ લીધી છે. પાણીપુરી ખાવાની ઈચ્છા થઈ, કેમ કે મકાઈના સાઈડમાં મૂકી દીધી, ફૂલ ગરમ છે ને એને માટે. શું અને આ ભાઈનો સ્ટોલ છે, તો પાણીપુરી ટેસ્ટ કરશું આપણે.
હા ભાઈ ને
તો ચાલો મળીએ હવે પાણીપુરી ખાઈને. આ બધી નાસ્તાની સ્ટોલ છે, તમે અહીંયા આગળ આવો તો નાસ્તો બાસ્તો કરવો હોય તો તમે કરી શકો છો. અને મસ્ત મકાઈ છે, સિંગ છે, પછી આ અનાનસ, તરબૂચ. અને એ એની પ્લેટની વાત કરવી તરબૂચના અનાનસની તો એ 20 રૂપિયા પ્લેટનો ભાવ છે. જો તમારે લેવું હોય તો અહીંયા પૌવા ઓલા ભૂંગળા બટેટા એ બધી વસ્તુ મળે છે. તો તમારે ખાવી હોય તો તમે ખાઈ શકો છો. અને આપણે મસ્ત અત્યારે કાલની જેમ પરસેવો ફૂલ વળે છે, છતાંય આપણે ટ્રાય કરશું. આ છોકરા જમ્પિંગની અંદર મસ્ત જમ્પિંગ કરે છે, તમે જોઈ શકો છો. તો અહીંથી આ બધા સ્ટોલ ચાલુ થઈ ગયા છે રમકડાના, તમારે લેવો હોય તો લઈ શકો છો. આ બધા સ્ટોલ છે આ પ્રકારના, અહીંયા રમકડા મળે છે. તમે કદાચ ભાવતાલ કરાવો ને તો થઈ જાય. 100 વાળું 80માં પણ આવી જાય, 70માં આવી જાય. પણ તમે કઈ રીતે ભાવતાલ કરાવો છો એ તમારી ઉપર છે. તો આપણે જે ઓલા પેલા ફ્રોકની તમને બેબીની દુકાન આપણે બતાવી હતી ને, જે ભાઈ શોપમાં ઊભા હતા, એ બે ફ્રોક આપણે નાની છોકરી માટે લીધા છે અને એ 150 રૂપિયા કહેતા હતા. પછી બીજી જગ્યાએ આપણને મળ્યા તો ત્યાં 120 રૂપિયા કીધા. તો અમે બે થોડીક સ્કીમ કરીને અમે એ બે ખોટું બોલ્યા અને એ ભાઈને એવું કીધું કે અમે 100 રૂપિયામાં વેચે છે, તો એણે અમને 100માં બે આપી દીધા છે અને આપણે લઈ લીધા છે. તો તમે લોકો પણ આવી રીતે કરી શકો છો. ભાવતાલ ન કરતા ફાવતો હોય તો અમારી જેમ આવો થોડીક ટ્રાય મારજો, બરોબર છે, જેથી કરી તમને પણ મળી જાય. અને બાકી જોવો આ મેળો, છોકરાઓ માટે થોડું ઘણું કાંક તો કરવું પડે. આ જો સ્ટોલ છે, મસ્ત મસ્ત રમકડા છે અહીંયા છે. આ રૂવાપરી માનો મેળો છે, માનું મંદિર છે અને મંદિર આગળ અને આપણે આવી ગયા છીએ મેળાની અંદર. અને હવે ધીમે ધીમે તમને ટ્રાફિક બતાવશે. જો આ બહેનો માટે બંગડીને એવી બધી વસ્તુ, ઘણી બધી પ્રકારની વસ્તુઓ છે કે તમે આવો તો લઈ શકો. આ કટલેરી છે, જો આ બાળકો માટે રમકડા. કાલ કાકા શું છે ચપ્પલનું? 80 રૂપિયા, 150ના બે. હા, એ 80ના એક ને 150ના બે ચપ્પલ મળે છે. તમારે લેવા હોય તો ખરીદી તમે કરી શકો. તો આ પબ્લિક તમે જોઈ શકો છો કેટલું પબ્લિક આવેલું છે. તો મિત્રો હવે આપણે આ વિડીયોને બહુ લાંબો નહીં કરવી, આ વિડીયોને આપણે અહીંયા એન્ડ આપશું. અને આ મેળામાં હું તમને લઈને આવ્યો, તમને કેવો લાગ્યો એ તમે કમેન્ટ કરજો. તો અને તમે આવો તો તમે આનંદ પણ લેજો અમારી જેમ જેમ અમે લીધો છે એની જેમ. અને નવા વિડીયો સાથે હવે તમને મળશું ફરી પાછા એક નવી લોકેશન અને નવી જગ્યા સાથે. તો ત્યાં સુધી સીતારામ, જય માતાજી. અને ભરતસિંહ આપણી સાથે આવ્યા છે, એને પણ નેક્સ્ટ વિડીયોમાં તમે જુઓ. ચાલો તો મળીએ.